વલસાડમાં SIRની કામગીરી સહાયરૂપ થયા ધારાસભ્યો. MLA જીતુભાઈ ચૌધરી, અરવિંદ પટેલ મતદાર જાગૃતિમાં જોડાયા. ધરમપુર વિધાનસભા સૌથી ઝડપી કામગીરીમાં પહેલા નંબરે પહોંચ્યું. કપરાડા વિધાનસભા SIRની કામગીરીમાં બીજા નંબરે. બંને વિધાનસભામાં પંચાવનથી સાહીઠ ટકા જેટલી કામગીરી પૂર્ણ થઈ. તો કપરાડામાં મતદારોના ફોર્મ ભરવા કોલ સેન્ટર ઊભું કરાયું. ધરમપુરમાં બીએલઓ સાથે એમએલએના કાર્યકર્તાઓ કામે લાગ્યા.
વિધાનસભાના ધારાસભ્ય તરીકે પ્રજાને જાગૃત કરવા માટે, મારા નાગરિકોને, મારા મતદારોને જાગૃત કરવા માટે મેં મારા ઓફિસની અંદર પંદરથી વીસ જેટલી છોકરીઓ અને રાખીને એને કોલ સેન્ટર, એટલે કે મતદારોના જેટલા પણ નંબર છે એ નંબર દ્વારા દરેક ગામના ચૂંટાયેલા પ્રતિનિધિ અને મતદારને જાણ કરવા માટે કોલ સેન્ટર શરૂ કરેલ છે. તેના સાથે મારા આ વિધાનસભા મત વિસ્તારની અંદર દસ જેટલી જિલ્લા પંચાયત આવે, દરેક જિલ્લા પંચાયતની અંદર જિલ્લા પંચાયતના સીટ વાઇઝ એક એક ડીજે બાંધીને એના ઉપર એની જાહેરાત અને એના જિલ્લા પંચાયતના જેટલા સમાવેશ ગામો હોય દરેક ગામમાં એની માહિતી મળે તેના માટે એક પ્રચાર, ખાલી મત મેળવવા માટે નહીં પણ મતદારને જાગૃત કરવા માટે અને મતદારને સાચો સમય અને સમયસરે ફોર્મ દાખલ કરી શકે તેના માટેની કાર્યવાહી અમે કપરાડા વિધાનસભાના મત વિસ્તારના ધારાસભ્ય તરીકે પ્રજાને જાગૃત જાગૃત કરવા માટેનું અમે કાર્ય કરી રહ્યા છીએ.
SIRની કામગીરી ગુજરાતમાં ચાલી રહી છે. એમાં અમારું ધરમપુર વિધાનસભા એકસો ઇઠ્ઠોતેર એ વિધાનસભા અમારી ટ્રાઇબલ વિધાનસભા છે. ભૌગોલિક રીતે આખું વિસ્તાર જંગલ વિસ્તારમાં આવેલો છે અને એની કામગીરી માટે અત્યારે જે સરકાર દ્વારા નિયુક્તિ કરવામાં આવેલા બીએલઓ અને અમારા પાર્ટી દ્વારા નિયુક્તિ કરવામાં આવેલા બીએલઓ ટુ સાથે મળીને અમારા ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તા દરેક બૂથમાં જઈને બીએલઓ સાથે મદદ કરીને આજે ધરમપુર વિધાનસભા વલસાડ જિલ્લામાં ખૂબ સારી કામગીરી કરી છે અને વલસાડ જિલ્લામાં એકસો ઇઠ્ઠોતેર ધરમપુર વિધાનસભા અત્યારે સાઠ ટકા કામગીરી પૂર્ણ કરી છે.